એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
વડીલ બોલો, નાના લઈ ગયો આપણે.
બોલો બોલો. હવે વી થઈ ગયો.
આમાં કેટલી વાર લાગશે વડીલ?
હા, ત- તૈયારી હે.
બસ એ ગામમાં આપણે એક નળ વધવાનો, બરોબર?
હા હા,
એ પટાઈને હોય કે મને શાંતિથી ભેગા થાય હો.
એ એ હા હો.
કળભાઈ, એટલે તમારું જ કામ હતું મારે.
હા આગેવાન, આગેવાન, અમે તો એવી શું મોટી હસ્તી હે, તમારું કોમ પડ્યું તમને?
એટલે આ કળભાઈ એક વાત કહું તમને, આ હાથમ આઠમ આવી છે, બરોબર?
હા બરાબર.
અને તમે જુગાર બહુ રમો, ગામમાં જુગાર બહુ રમાય, બરોબર?
હા
અને હાલી પર મેં પ્રતિબંધ મેલ્યો ગામમાં કે કોઈ જુગાર રમા નહીં, બરાબર?
એવું એમ? હા
જઈ ફરા તો મેં તમને છોડાયા હતા હાથમ આઠમ ઉપર, પણ હવે જુગાર ગામમાં રમતા નહીં, બરાબર? તો કે આ સાલ મેં પ્રતિબંધ મેલેલો હોય કે ગામમાં કોઈ બી જુગાર રમશે ને કળવાઈ, એને હું પોલીસ સ્ટેશન ભેગા કરી નાખીશ.
વાપરો બરાબર પણ મારી કેવી વાત વાપરો આગેવાન, પણ હું કહું આ તમે જે વાત કરી ને એ બધું મેં છોડી મેલ્યું બરોબર.
હા હા હોવા
હવે આ ભક્તિની લાઈન ચાલુ કરી બરોબર. એટલે અમુક આપણા ગામમાં ત્રણ ચાર નમૂના હે ને, તમ તમારે ઈવન કહેવામાં આવે બરોબર, આ કડવન કહેવામાં આવતું નહીં, એટલે તમ તમારા જે કહેવું હોય ને ઈવન કહી દેજો બરોબર.
હોવા કળવાઈ મારા ફરજમાં આવે ને એટલે મેં તમને કીધું.
બરાબર, વાંધો નહીં આગેવાન, પણ હું કહું તમે તમારા જે કાર્યવાહી કરી હોય ને તમે તમારે કરી દે.
હા
અને પણ ચમ કયા આ કડવે તો હવે બધું છોડી મેલ્યું એટલે વાંધો નહીં, ચિંતા નહીં અમન તો.
કળવાઈ જો એક વસ્તુ કહું તમને, ગામનો કોઈ પણ છોકરો રમતો હશે, ગામનો મોટો હશે કે નાનો હશે, બરોબર, ગમે તે વડીલ હશે, એની પર જ્યાં હું જેલ ભેગા કરી નાખીશ ડાયરેક્ટ,
હું વાંધો નહીં, તમે તમારા મહિનો અંદર પૂરી રાખજો, હું તમને કોઈ નહીં કહું બરોબર.
કશો વાંધો નહીં તમારે.
હા એ હારું.
હો.
હવે કરવે
હા રાવતાઈ જવાનું તો જો જ્યાં નતા, આ થોડું ગામમાં કોમ હતું ને એટલે જ્યાં હતા.
તો જ્યાં આર્યા. હા,
ચમ એટલે મંદા મંદા બોલો તમે હાર્યા તા હું રાતે?
પણ તો જ્યાં નહીં હું હાર્યા હોય.
મને તો એવું લાગે કે તમે આજ મૂચી ના આયા લાગો હો રાવતે.
ના ના, એવું નહીં. આ તો ગોતું કહ્યું કે મરઘો હાથમાં હાથ કીધું બે એવું ગોતક ચક હોય.
એવું હે? બે હવન તો હે, આ બધું ભૂલી જાઓ હવે, તમને તો ખબર જ નહીં એમ ને.
કેમ ના રે ના, અમન ચા ખબર યાર.
એટલે તમને તો કોઈ વાતની ખબર જ નહીં એમ ને.
પણ અમે તો ગોમમાં જ નહીં ગયા હમણાંથી.
એટલે વાપરો તા ને આ આગેવાને જે મને કીધું હોય ને એ તમને કહું.
હા હા, બોલો.
ચમ કયા મોદી સાહેબે ભાષણ નહીં આવતા ને એવું ભાષણ તો આગેવાને આલ્યું હોય.
ના હોય
હા એટલે તમને ખબર નહીં, આગેવાને એવું કર્યું હોય કે ગામમાં પ્રતિબંધ કર્યો જુગારિયાનો કે કોઈ જુગાર રમવો જોવા નહીં બરાબર.
રમવાનો
એટલે આગેવાન મને કીધું કે કડવાઈ તમે રમતા હોય તો બંધ કરી દેજો, ચમ કે હવે પોલીસ વાળાને કહી દે લઈને આવશે બરોબર, અને જાતો જાત લઈ અને જેલમાં પુરાઈ દે.
એટલે આવી બીક ના રાખવાની હોય. આપણે તો બાર મહિને બારે મહિને રમવું છે, બાર મહિને એક મહિનો જ રમવું છે કે યાર.
એટલે યાર રાવતાઈ પેલા ખબર ને ટોટિયા હું જઈ ગયા હતા જ્યાં વર્ષે યાર.
હા, વાત સાચી છે. તો અમને સોડ્યા તે જે નતા સોડ્યા.
એટલે તા હા
પણ એ હું કહું, આપણે ખાલી આઠ ના બે દાડા જ રમવું છે કે યાર.
ના રે ના, અમારું કઈ રમવું પાડા
લ્યા, પોર તો આખો મહિનો રમ્યા હતા યાર.
એટલે આ ફોન નું તો હજી યાદ આવે યાર, હું જઈ ગયા તા હું જઈ યાર.
લ્યા પણ એ તો પેલા સોમાલા આલ્યા બાટલી આલી હતી તેમાં. આ ઊન તો કોણ આલે એવું છે આપડે અમુકો તાણે.
એવું એવું એમ ને લાવતા હું કહું તમે તમારે રમવું હોય તો રમજો, આપણે તો આ પત્તું પકડવા માંગતા નહીં.
હા ભગત થઈ ગયા એમ ને.
હવે ભક્તિનો માર્ગ પકડી લીધો હ.
હાર તમે તાર મંદિરમાં જઈને બેસી જાઓ, અમે તો રમશું ગામમાં જઈને. જો હાલો.
એટલે હું કહું રમવા બેહો ને એટલે ચેતન રમજો બરાબર.
હા
આજે મેં મેં જેમ મેં જેમ તમે વાત કરી ને આગેવાનની, એ એ યાદ રાખજો પા.
સારું, કશો વાંધો નહીં, તમે તારા ભક્તિ કરો છો. હા હા.
એ હારું હા, એ હા.
આજ આટલી શેતુરી નમી રહી હે તે મારી અધર કરી દો. આજ તો વાળે ટાઈમ મળ્યો હો, નકર આમ તો આજનું કાલમાં આજનું કાલમાં જાય. એટલું કમ્પ્લીટ કરી રહ્યા છે. શેતુરી નમી રહી હતી.
જગબા, આ જગબા,
બોલો જસુભાઈ.
હું કરા આલ્યા ઉપર?
અલે ભલા મોણા આટલી શેતુરી નમી રહી હતી તે હરખી કરતો હતો.
હા, મોર કો ટુંપો બીજો ખાતા તા કહું.
ના અરે ના ભાઈ, અમારું દુઃખ પડે તો અમારે ટૂંપો ખાવો પડે.
આ તો ડોશીની લાયમાં હું વળી કો કદાચ વળી કો આ તો પૂરેપૂરું.
ના ના, અમારે કોઈ એવા ખેલ કરતી નહીં તે અમારે ટૂંપો ખાવો પડે.
આ તો યાર બધાના ખેલ પછી આપણે જોયેલા હી. વાત આપણો મારો પેલું કરે એક મસ્ત વાત કહું.
હા તમને ના ના ઓય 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 બે એમના પેલી રોટલા કરો તો
આ બાજુ આપણે ખાટલા બાજુ એવું. હા, એ પાછું ઓઢું પડશે ને યાર મારું.
તો ભલા મોણા
આવું કરતા હતા ટેબલ ને બેબલ લઈ.
આ આટલી શેતરી નમી રીતે તે વારી મૂકો, આ ટાઈમ મળ્યો તો હોજ કરી દઉં ને.
હા, ના બરોબર. હા, પણ હું કહું પેલો જૂનો ખેલ ખેલવાનો હે
હા કયો જૂનો ખેલ? ના જસુભા, એ ખેલ આપણા એની ખેલાય. તો કોઈ પોરા હતા આગેવાને કેવું કર્યું તું ખબર હે?
એ તો આગેવાન કરી યાર. એલી પર જસુભા નહીં અંગાત.
ના ના, એ દા જસુભાઈ ક્યાં દોડતા હતા ખબર છે અમન.
એ દાડે પછી જગુભા દોરવું પડ્યું છે, બીજું કઈ નહીં યાર. પછી ચેરે પોલીસ નથી પડી.
એ તમે હારું હાથમાં ના આયા ના, અમે કળવી હાથમાં આયા ને તો અમારે તેવા બૈરા હાલ કરી દીધા ને તે હજી ઘડી યાદ આવી.
હા હા, પૂડો આયા આ હરિયા વાજ્યા તો પણ હાથમાં નતો આયા, તમને નહીં ખબર? એ તો સારું કર્યું કે બચી ગયો, બાકી જો હાથમાં આવ્યો હોત તો એ દાડે પટ્ટે પટ્ટે જસુભાના લાલ બૈરા ના થઈ જોત.
ના હું તો એવો નિયમ કર્યો કે રમવું જ નહીં.
હા, વાત વાપરો. બાર મહિનામાં આ તહેવાર એક જ વખત આવે યાર, અને આવો મોકો મળશે નહીં. એક વાત આજે સટ્ટો ખેલી નાખીએ એટલે બાકી આ બેરો પાર, બાકી પછી બેરો સમજી લો પછી.
પણ ભલામણા મને એવું લાગે હું મારું લક કોમ નહીં કરતું.
એટલે આ લગતો મારું ચો કોમ કરે, પણ એલી પર વાત વાપરો. આ તો વાર વાપરે ને વારનો કોટો વાપરે.
હા
તમે નીકળે જ કહું હું તો યાર ફાયદો પડી ગયો તો ને મગફળીમાં તે દોઢ લાખ રૂપિયા આયા ને તે ઇંથી સટ્ટો ખેલી જ નાખો, સમજે વાત ના?
હા, તમારે તો મફળી ના આવે છે પણ મારે તો કશું નહીં.
જેમ ચમ પેલા ઈંડા હતા તો જ્યાં પંદર પૂરી.
તો ઈંડા તો ગનમાં બાચી લીધું હતું ને તેના વાળ્યા.
હા બરોબર, વાત વાપરો. એ બધું
પણ બીજું તો કોઈ નહીં, પણ આપણે બે વેચી હ.
પ્યાવી છે પેલી સોદરી.
હા હા હા.
બરોબર, વાત વાપરો. એ પ્યાના પૈસા થોડાક લાવો અને ડોશીના દાગીના બાગીના પડ્યા ને એ બધો લાવો ને. એમને તો ખબર પડવાની હે કે અરે રમવા જવાના કે નહીં રમવા જવાના.
ઓ ભલામણ દાગીના વેચાય એની કચવી હ પાઈ.
હા ચાલ, એ વાત સાચી તમારી, પણ વાત વાપરો.
તો
હારું, એ બધું આપણે ઊંધું ડગલું ભરવું નહીં. પ્યાના કેટલા પડ્યા ખાલી એટલું કહો.
સિત્તેર આયા તા તે વી આપડે પેલા નહીં જેમાં ભાઈ નોમાના આલ્યા ન પચા પડ્યા.
હા જેમાં ભાઈ બરોબર, વાત વાપરો. પચાસ પચાસ નો ખેલ ખેલવો પણ આજ રમવું ખરા. બરોબર, આજ આગેવાન કી કે આગેવાન ના બીજા ચાર પાંચ વડીલો કી, પણ આજ આરી ગેમ રમવી, કારણ કે હાથમ આઠમ યાર બાર બાર મહિનામાં એક વખત આવા, એમાં આપણે રમીએ નહીં તો પછી એનાને હાકો ના લાગે યાર.
હા એ વાત તે સાચી ભાઈ, રમવું પડે.
તો તાન પછી
બે દાડા રમો, આખો દાડો રોજ તમે રમીને ચો બે આવો નહીં.
તો તાન પછી વાત વાપરો.
હા હા
હું કહું આરે ખેલ આપણે ચોકન ખેલજો.
હવે જો ગોમો ખેલવા જાઓ ને,
હા, ગોમો ના ખેલાય ગોમો, કારણ કે પછી ચૌદશે વધારે નહીં.
ગોમો જેમ તે કહી દે, નકર ગોમો ને ચોક બહાર રાખો.
વાત વાપરો, આપણે હેતરમાં બેતરમાં રાખશું ચોક.
હા ખેતરમાં ના ના ખેતરમાં નહીં રાખું.
હા
ખેતરમાં તો કોક કહી દે, આ કોક આવતું જતું ભારત તો ડફોડો કરે ને.
એ વાત સાચી.
હું તો આગેવાને કેવું કીધું ખબર હે કે ગમે કોઈ જુગાર રમશે ને એને ડાયરેક્ટ જેલમાં પુરાઈ દેવાનો હો.
હા ઓ કરેક્ટ કર્યું હું
તો વાંચીને યાર હતા ને મને ભેગા થયા હતા.
બરોબર, કારણ કે હું તો બે દાડા પછી હારી નતો યાર, એટલે મને કોઈ ખબર નહીં. પણ વાત વાપરો, આગેવાને આગેવાને ભલે કરેક્ટ કર્યું, પણ આપણે આજ રમવાનું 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 ફાઇનલ.
રમવાની તો મને ઈચ્છા થઈ હતી પણ એકલો હું રમું, મોરી કોક આવે તો રમું.
હા હું વિચારતો તો ઘેર બેઠો બેઠો મુકુલ આ હાથમ આઠમ હા કેમ કોઈ એક એક આપણે માણસો કો આજ ફોન બોન કર્યો નહીં. પછી હું એ વિચાર્યું મૂકું જગ્ગુપાને ફોન કરવા દે, પછી મૂકું ના હવે જગ્ગુપાને ફેસ ટુ ફેસ ભેગો થવું, પછી એથી આડે કોઈ રાવતાઈ ને એથી આડે કરવાઈ ને એથી આડે હેમતાઈ ને પછી ભગત ને આ બધાને કોઈ ભેગા કરી અને પછી કોઈ મોટી ગેમ રમી.
એમ તો બહાર ગયા તો પાટણ કોક કોમ હતો ને તે ગયા.
બહાર જાય બહાર. હા હા તે હોતો નહીં, તમે તમારે આપણે ભગત ને ભગત બીજા તો એક નહીં.
હા તો ભગત ની કહી દેજો તમે. હા હા
બરોબર, વાત વાપરો. હમણાં હું તમને કહું જગ્યા એટલે પછી કને આવી જાઓ.
એમ નહીં વાત સાંભળો, તમે ચોકે ઉભા રહો, હું પૈસા લઈને આવું.
હા બરોબર, હા તો વાપરો એમ તો ને આપણે કે રાતે ને તમે ફોન કરી દો.
કોણ? હા બાજી
બાજી બાજી તો એક તો ભૂલું જ છું હું, તમને ખબર નહીં.
એટલે ભલામાં જોડે લઈ રાખો કો,
બાવન બાવન પત્તાનો ખેલાડી કયો દારો ભૂલતો છે લે હારું પોનું. જો પૂરેપૂર.
તમે તો જોડે લઈ રાખો લ્યા.
હા
હા તો હું મારી વાત સાંભળો, તમે રાતને લઈને આવો, હું ચોકે આવું.
હા હા બરોબર, ફાઈનલ.
હા હા એટલે કોઈ કહેતા નહીં હો બા.
હું ફોન ના કરો પર હોય યાર, ભૂલ હું નહીં કહું, પણ તમે પાછા પેલી શું કહેવાય ડોશીને કીધા વગર ને કરજો, ન કરજો. ઓ કર્યું તો સમજી લેજો, પછી ફસાઈ જાઓ.
ના ના ચેરે ચેરે આય એવું કરવું જ નહીં, આમ ચેરે આવું હું.
હા સારું, ફાઈનલ.
એ એ હારું એ એ જસુભાઈ જુગાર જુગાર નું કઈ જાય પણ જુગાર તો રમવો પડશે.
સારું હો, હટાવજો હો.
ઓ બે દાડા રમવું એમાં હું મને પૈસા લઈને જવા દે.
સારું કામ કરજો.
એ હારું હો, કેવું નહીં પડે.
હવે મજૂરી આલા છે, એમને નહીં આવતા.
હવે વાત સાચી છે. એ હારું.
હવે
ઓ તારી, એટલે વાયકન આવી જાય એમ ને?
હે આવો.
હા, એટલે આ તો ડોશીએ કીધું કે પેલા તો જ્યાં ઈ તા તો વાયકન ગોતતો ગોતતો આવે, બાકી મારા અડીએ ચરવાનું થોત ને.
તા હું કરે યાર, તા વાટ જોઈ જોઈને હું તો આ કોમે કેવા આવ્યો તો કોમે આવતો રહ્યો તાન.
હું કહું સંદર્ભ મજા બીજું?
એ હોય.
હા, સંડાસ કોમ લીધું એમ ને?
હવે
અલ્યા તને ખબર નહીં પડતી કે આપણો જે કામનો તહેવાર હે સાતમ આઠમનો?
હા લે બધી ખબર છે પણ યાર કઈની વાટ જોઈ બેહી રહ્યો તો પણ કોઈ આવી નથી. પછી કે અરે કે કોમે આવું છું, હું કહે તાર બેહી રહ્યો બજાર ભલી તાન
અલ્યા વાત તમારી સાચી, પણ મારું કેવું એમ કે તમારા મને ફોન તો કરવા તા, તે ફોન ના કરાય કોકના બીજાનો હજી.
બેલેન્સ નતું પણ કોઈ ભેગું જ નહીં હું કરું યાર.
હારું એ બધું જવા દો.
હા
હાલ જગુભાઈ જોડે ભેગો થઈને આવ્યો બરોબર. જગુભાઈએ કીધું કે તમે આવતા એને લઈને આવો, એરા વખત ચોકમાં આવી બરોબર.
હા બરોબર.
એટલે હું જગુભા તમે ઇથી આડે એમ થઈ, પછી ઇથી આડે આવું કહેવાય ભગત, અને ઇથી આડે આપણો સોમોલાલ બરોબર.
હા
આટલા જણા કીધું, હવે આ કેટલામાં આવી કેટલા નહીં આવતા એના ઉપર પછી આધાર.
પણ વાત સાચી, પણ કરવી તો એમ કહેતા હતા કે આ તો હું તો બહુ કાઠું કરી યાર.
કેમ કાઠું?
આગેવાન નહીં એને આખા ગામમાં પોલીસ ઉતારવાની બે દાડા તો.
હા, ઓ તારી, એટલે આગેવાને આ બધું પ્લાન બનાવે એમ ને?
હા હોય
બરોબર. એટલે વાત વાપરો, એલી પર આપણે એ રીતની રમવાનું હોય ને, કઈ કઈ ચકલું ના ફરે કે મોણા હે ના ફરે, સમજ્યા વાત ને?
ના વાત તો ખારું વાઠે રાખો.
તમ તમાર પૂરેપૂરી સેફટી રહ્યા બરોબર. ઈ કામ કોઈ આપણે કોઈ રીતની કચાશ રહ્યા નહીં.
હા ના
પણ હાટા એક વસ્તુ કે કોઈના આપણે બીજો મોણા હરે ને બહારનો, કે આપણે બીજો ગામનો કોઈ મોણા એકન આબો જોવો નહીં આપણા સિવાય બરોબર.
હા હા વાત સાચી ભાઈ, આપણે આપણા ઘરના ઘરના જ.
આપણે કરવાઈને કહી દઈએ કરો કે એરા પછી રમ
એટલે એ એ તો ભગત થઈ ગયો કે હું તો આજ પછી પત્તું પકડવાનો જ નહીં કે.
ત્યારનું યાર
એ મને ભેગો થયો કે હું આજ તો ભગત થઈ ગયો, હું હાર તો માળા લઈને બેસી જા.
બરોબર. એટલે વાત વાપરો, આમ તો એ ના હોય ને સારું, કારણ કે પછી યાર કોકના જોડે ઉછીના લઈને બેસતું હોય ખબર.
પણ હું કહું હું સાડી ના ખાઈ રહ્યો નકર આપણી પથારી ફેરવી નાખીએ યાર.
હા, કોઈ સાડી ના ખાય યાર, એ તો આપણે પછી આ પાછળ જોઈ લે જાને પકલા હોય તાને. હું કહું સંદીપભાઈ
હારો
બોલો.
તમારે આબુ કે નહીં આબુ?
ના, અમારે નહીં આવું.
કેમ?
અમારે કાલે આ પૂરું કરવાનું છે ભાઈ.
એટલે વાત વાપરો કી ફોરી ફોરી ગેમ રમજો, વધારે નહીં યાર.
હા, ના બોડીએ નહીં.
હા લો હાલો અંગાત.
ના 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 ના
હા હા હા
હું કહું હું છૂટી લઈ લઉં અડધી વેળા.
આ લઈ લો.
જનરલભાઈ હું ઘેર જાઉં તો મારે દવાખાનું આવે, ઘેર જવું પડશે યાર.
ચમ ના ભાઈ ના.
એટલે હાલો ક્યાં ફોન આવ્યો તો હાલ
નહો આવ્યો.
હર વાત વાપરો, મૂકું સંદીપભાઈ એમને રજા આલો ને, થોડુંક કોમ હે પાટણમાં દવાખાનાનું, તો પછી આવીએ ઘડીક રહી.
હા, પણ મજૂરી નહીં મળે, અડધી વેળાની મજૂરી મળશે.
હારું હતો ને તે બધા દોઢસો ચાલજો ભાઈ.
હાર તો હા.
હો સારું.
ત્રણ ચાર પાંચ છ સાત
ઓ જગુભા,
નોટે નોટે ગણી લ્યા
નોટો હું તો પાહી ભેંસ વેચી હન.
આઠ પચાસ લાયો.
એવું.
એટલે તમ ગણતો ખબર મારા મને ડોશીએ કાઢી દીધા હોય તો ખબર પડે કે તો પછી
હા, ચેપલિન કરમ પાય તો હવે બધું જવા દો. જો આપણે ત્રણ જણા ભેગા થઈ ગયા હો. હવે અહીંથી આડે જો ભગત ને બાકી ને અહીંથી આડે આપણે સોમલાલ બાકી.
હું કહું ભગત નો તો વિશ્વાસ નહીં, પણ સુમોલાલ આવે તો કેતો નહીં.
હા હા, બરોબર, સોમોલાલ આવી તો આપણે ચાર જણા થઈએ અને બીજી ટીમ આવે તો ભલે, બાકી પછી હાલ આપણે હેઠતા થઈએ.
હા,
પેલા એમ તો કીધું, એમ તો આયા કે ના આયા પાટણથી?
એમ તો હજુ પાટણથી આવ્યા નહીં, પણ કદાચ આવી તો પછી એ તો જગ્યા પાડી છે ને એમને તો.
તો ફોન કરશી કે આપણે?
હા, પણ વાત વાપરો, આપણે સગવડ જોઈશે ને પાઇપ પેલું ટાટિયું અને પછી પોણીની
હા, ના પત્તો છે ના જોડે
પત્તા તો તમે ભૂલશો જ નહીં. આરે જો હા કરવાઈના આરે ના પાડતા કોકે આગેવાને કીધું ને તે ભક્તિલાલ ચાંદની પકડી દીધી, કોકે હવે પંતુ છોડી મેલ્યું.
ના કડવાઈ ના.
એટલે કળવે તો સંન્યાસ લઈ લીધો.
અલ્યા ભલા મને એ એ તો મેન એકો રમવા વાળો જ છે.
મારું કેવું એમ કઈ યાર, જે મેન જે મેન વિલન હતો એને જારી પંતુ મેલી દીધું તો પછી હવે આરે આપણી આખી ટીમ વેરે જ જવાની હે ને.
કશો વાંધો નહીં, આપણે જ છીએ.
હા
અલે એ તો આપણે ત્રણ જણા રમશો, પણ ખાટ આવ તો ફોન કરી દો.
બસ.
આબુ હતા આ પાડશે, ના આબુ તો ના પાડશે.
લો હાલો, આપણે ફટાફટ આપણી જગ્યા.
જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.